નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભાવનગરની શાળામાં કૌશલ્યવર્ધન સિલાઈ વર્ગનો શુભારંભ યુવા અને ઉત્સાહી ચેરમેન શ્રી નિકુંજભાઈ મહેતાના હસ્તે કરવામાં આવ્યો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભાવનગરની શાળા શ્રી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ શાળા નંબર ઓગણપચાસ, અક્ષરપાર્ક, કુંભારવાડામાં દીકરીઓ અભ્યાસ કરી રહી છે. નવી શિક્ષણ નીતિમાં જે વ્યવસાયલક્ષી શિક્ષણ માટે ભાર મૂકવામાં આવ્યો છે, તેના ભાગરૂપે શાળામાં વ્યવસાયલક્ષી શિક્ષણ મળી રહે અને દીકરીઓ સ્વાવલંબી અને આર્થિક પગભર બને તે માટે શિક્ષણની સાથે દીકરીઓમાં નવીન કૌશલ્ય ખીલે તેવા કાર્યની શરૂઆત કરવામાં આવી. દીકરીઓ માટે સીવણનું કામ, મહેંદી મૂકવાનું કામ, બ્યુટી પાર્લરના કામની શિક્ષણ સાથે વ્યવસાયલક્ષી તાલીમ મળી રહેશે. શાળામાં દાતાશ્રીના સહકારથી સિલાઈ વર્ગનો શુભારંભ કરવામાં આવ્યો. શ્રી જૈન પ્રેમ ભક્તિ ગ્રુપ પરિવાર દ્વારા શાળામાં ચાર સિલાઈ મશીન અને સાથે ઉપયોગમાં લેવાતા મટીરિયલ્સની વ્યવસ્થા કરી આપી. આજરોજ તારીખ પચીસ બે બે હજાર પચીસ મંગળવારના રોજ સિલાઈ વર્ગની શરૂઆત કરવામાં આવી. સિલાઈ વર્ગના શુભારંભ કાર્યક્રમ પ્રોત્સાહન આપવા માટે યુવા અને ઉત્સાહી ચેરમેન શ્રી નિકુંજભાઈ મહેતા, શાળાના પ્રભારી શ્રી મહેન્દ્રસિંહ ચાવડા, શાસન અધિકારી શ્રી અનુરીતસિંહ સરવૈયા સાહેબ અને ગ્રુપના સભ્ય શ્રી સુબોધભાઈ વાસણવાળા, સુચિતાબેન કપૂર, મુકેશભાઈ પારેખ, અભયભાઈ વાકાણી, ડોક્ટર વિરલભાઈ ગોરડિયા, નવનાથ વણિક સમાજ પ્રમુખ ઉપસ્થિત રહી દીકરીઓને માર્ગદર્શન આપેલ. આ તકે ચેરમેન શ્રી નિકુંજભાઈ શાળાના કાર્યને બિરદાવેલ તથા દાતાશ્રીનો આભાર વ્યક્ત કરેલ. સાથે સમિતિ તરફથી સહકાર આપવાની કરી રજૂઆત. શાળામાં સિલાઈ વર્ગના સંચાલનમાં આચાર્ય શ્રી ડોક્ટર રંજીતભાઈ ચૌહાણ, મહેશભાઈ મોરી, જગદીશભાઈ વાઘેલા તથા મનીષાબેન સિદ્ધપુરા વિશેષ કાર્ય કરે છે અને શાળાના તમામ શિક્ષક ભાઈઓ બહેનો સહકાર આપી રહ્યા છે. રિપોર્ટર ધર્મેશભાઈ બી ઉંડવિયા, ભાવનગર.